Rajkot police commissioner Shri Raju Bhargav સાહેબના માર્ગદર્શન હેઠળ અમો police inspector I N Savaliya તથા એએસઆઈ સ્મિતાબેન નિંબાર તથા મહિલા વિભાગ શી ટીમના ડબ્લ્યુપીસી જાગૃતિબેન શિવાભાઈ તથા ડબ્લ્યુપીસી દક્ષાબેન કેશુભાઈ તથા ડબ્લ્યુપીસી રોજી બાનુ બાબુશાહ નાઓએ સાથે આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે શહેરી વિસ્તારમાં આવેલ અલગ અલગ ઝૂંપડપટ્ટીઓ જેવી કે માધાપર ચોકડીની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટી, નાગેશ્વરની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટી, જામનગર રોડવાળી ઝૂંપડપટ્ટી વગેરે ઝૂંપડપટ્ટીઓની મુલાકાત લઈ બાળકોને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ મહિલાઓની જાગૃતિ તથા બાળ જાગૃતિ માટે મહિલા સુરક્ષા, સી ટીમ તથા પોસ્કો હેઠળ થતા ગુના વિશે તેમજ ગુડ ટચ બેડ ટચ વિશે જાણકારી આપવામાં આવી હતી. અહેવાલ સંજય પોપટ.